આ મિત્રો બધા જે લોકો જાય છે ને મારા સામે દાંત કાઢતા કાઢતા જાય છે, ખબર નથી બધા મને ઓળખે છે શું છે. એ જીરીક વાર શાંતિ રાખ ને.
भाई ये तो शुरू होते ही खत्म हो गया यार।
એક છે ને સરસ મજા જબરજસ્ત ને જોરદાર એક તમને વાત કહું ને તો અહીંયા મોર છે અને તમે નહીં જો આમ પાંખ છે ને ખુલેલી, એ અમારું મકાન છે. એ તમને છે ને અંદરથી હું દેખાડી, પણ એનાથી મોર છે ને અમારા કાકાનું મકાન છે ને એ તમને બતાવી દઉં. હેલો ગાઈસ, સમાચાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome welcome back to Prakash Maheshwari YouTube channel. તો મિત્રો તમારું સ્વાગત કરું છું ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો આજે છે ને સન્ડે છે, એટલે કે આજે છે ને રવિવાર છે અને રવિવાર બપોર પછી છે ને હું છૂટી ગયો છું દુકાનેથી, કામેથી ઘરે આવી આવ્યો છું અને છે ને સરસ મજાને છે ને વાળે કપાઈ આવ્યો છું. આમ તમે જોઈ શકો છો ઈતા. હવે અત્યારે આપણે કેવું છે ખબર છે, હું છે ને હાવ ફ્રી હતો, હાવ એટલે હાવ નવરો, ઘરે કોઈ હતા નહીં, તો મેં કીધું કોઈ છે નહીં તો એનો છે ને આપણે ફાયદો તો ઉપાડવો જ જોઈએ. મેં કીધું છે ને વિડીયો બનાવી નાખીએ આપણે, ગમે એ થાય આજે તો. તો જો અત્યારે છે ને હરિપર હું છે ને ટેરેસ ઉપર ઊભો છું, અમારી અમારું મકાન છે ને એ ટેરેસ ઉપર ઊભો છું અને તમને છે ને આજે આખે આખું છે ને અમારું મકાન બતાવી, મારું મકાન બતાવી, મારા કાકાનું મકાન બતાવી. તો તમે છે ને છેક સુધી બન્યા રહેજો આપણા વ્લોગમાં. અને જે લોકો છે ને નવા આવ્યા હોય ને એ આપણે છે ને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, એ ભૂલતા નહીં. અને તમને આમ ખાલી આમ લોકેશન જો, આમ ખાલી લીલું લીલું છે આમ હો બધું, આમ જો ખાલી આમ જો થ્રી સિક્સટી બધું તમને છે ને દેખાડી દો, આજુબાજુ જો આમ બધું દેખાડી દો. અને હું આ છે ને, અને એક તમને છે ને એક વસ્તુ કહું, આપણે છે ને હજી સૂરજબા માતાજીનું મંદિર છે ને ત્યાં જવાનું છે. અને ત્યાં છે ને હું તમને પહોંચી અને પછી ત્યાંની છે ને ડિટેલ દઉં, ત્યાં જઈને છે ને બધું પૂછી લઉં શું શું છે શું નથી, એટલે ત્યાં જઈને પછી છે ને આપણે આગળની વાત કરશું. એનાથી મોર છે ને હું તમને આખું અમારું છે ને મકાન છે ને, મારું મકાન ને મારા કાકાનું મકાન, એ છે ને બે વસ્તુ દેખાડી. કેમ કે હું છે ને હરિપર રહેવા માટે આવ્યો ને ત્યારનો છે ને એક જ મેં વિડીયો નાખ્યો હતો, અને એ છે ને બારેથી ખાલી આપણે છે ને ફોટો રાખ્યો ને, ફોટો છે ને ઓલે ખાલી થંબનેલમાં રાખ્યો ને એ પૂરતો જ ને આમ ખાલી બે ઘડી દેખાડ્યો હતો, બે ત્રણ સેકન્ડ. અને અત્યારે જો આમ ટેરેસ ઉપર છું હું, હમણાં છે ને નીચે જઈને અંદરનું બધું તમને દેખાવું. ફિલહાલ તમને છે ને એક કહી દઉં કે અત્યારે તો છે ને અમે પેલે છે ને ખંભાળિયામાં રહેતા, એટલે સંજયનગરમાં રહેતા, પણ ત્યાં કેવું હતું ખબર છે, ત્યાં અમારે છે ને ખુદના પોતાના ઘરના મકાન હતા. પણ અત્યારે છે ને હરિપર રહેવા માટે આવ્યા છે ને ત્યાં છે ને અમે છે ને ભાડે રહીએ છીએ, કંઈક કારણસર. અને એમ તમે સમજી શકો છો કે ખાલી ટૂંક સમય માટે, પછી આપણે લેવાનું છે મકાન, એવું કંઈ છે નહીં, એટલે તમે લોકો સમજી શકો. અને બીજી વાત, હાલો તમને છે ને અમારું મકાન બતાવી દો અંદરથી. અને પછી આપણે છે ને એક મકાન તો લેવાનું થાય છે, પણ એ છે ને આ લેશો ને પછી એના માટે છે ને મોટો બધો એક છે ને બ્લોગ બનાવે સરસ મજાનો, પૂજાનો ને બધો, એ આપણે છે ને ઘણું બધું મગજમાં છે, પણ એ બધું છે ને તમે બન્યા રહેજો, તમે છે ને આપણે ભેગા જોડાયેલ રહેજો, તમને છે ને બધી વસ્તુ જોવા તો મળશે. હાલ તો હવે નીચે જઈને તમને છે ને અમારા રૂમ ને બધું બતાવું, કેવું કેવું છે, કિચન કેવું છે, શું છે શું નથી. તો હાલો બન્યા રહ્યો, હું નીચે વહી જાઉં. પછી અહીંથી છે ને જો તમને દેખાડું, ખાલી અહીંથી છે ને સીડી છે ને એ ઉતરીને પંદર વીસ સેકન્ડ થઈ જશે. જો તો આમ ખાલી. હવે તો બન્યા રહ્યો, તમને છે ને હું નીચે જઈને મળું. તો મિત્રો જો ઉપરથી છે ને હું નીચે આયલો આવ્યો છું અને તમને છે ને અત્યારે ખાલી છે ને હું જો અમારું મકાન છે ને બહારથી બતાવી દઉં. જો આ છે ને એ અમારું મકાન છે, એ તમને છે ને અંદરથી હું દેખાડી, પણ એનાથી મોર છે ને અમારા કાકાનું મકાન છે ને એ તમને બતાવી દઉં. અને એનાથી મોર જો અમારા હજી કાકા છે ને અહીંયા બેઠા છે. હજી કાકા જય માતાજી કરો વિડીયોમાં.
જય માતાજી.
હા જો હજી કાકા બેઠા છે અમારા. તમે બન્યા રહ્યો, અંદરથી જો તમને છે ને મકાન દેખાડું. જો આવી રીતના છે ને અહીંથી ઉપર જવાનું છે. અને અહીંથી જો અહીંયા છે ને અંદર અમારે કિચન છે, કિચન તમને હમણાં બતાવું. આ છે ને રૂમ છે, પણ લાઈટ છે ને અત્યારે છે નહીં, લાઈટ વહી ગઈ છે. એ તમને બધું દેખાડો. અહીં છે ને નાનકડી ચિત્રી છે, આપણે ઓલે છે ને ઠામડા ધોવાનું આવે ને. અહીંયા જો આપણે છે ને બાથરૂમ છે. એમ તો ઓલા શું કહેવાય, કઈ કહેવાય તો ખરી, યાદ નથી. હેલો ને આ મોટો બધો એક રૂમ, આ બીજો રૂમ, આ ફ્રેશ થવા માટે બાથરૂમ, અને અંદર છે ને ટોયલેટ નથી, તમે સમજી શકો. અને તમને એક વસ્તુ હજી એક દેખાડું. હવે તમને રસોડો છે ને હું છેલ્લે બતાવી. અહીંથી જો અહીં છે ને માથે જવાનું પટક પટક કરતા. અને આ છે ને સરસ મજાની ટેરેસ અમારી, જ્યાં અત્યારે ફિલહાલ છે ને કપડાં સુકાય છે. અને આ છે ને તમારા ભાઈનો છત્રી કરોડની છે ને ખુરશી છે. જો હા નાના ઉપર બેસીને છે ને અહીંયા જો અહીંયા છે ને અહીંયા બેસી અને વિડીયો એડિટિંગ કરું છું. હવે તમને છે ને કિચન બતાવી દઉં. સરસ મજાનું કિચન છે. બે જ મિનિટ ખાલી હો. મિત્રો જો આ છે ને નાનકડું છે ને સરસ મજાનું છે ને કિચન છે. એટલે એમ તો નાનકડું ના કહી શકીએ, અહીંયા જો ઘણા બધા જણા આવી જાય. કિચન છે અહીંયા. અને મિત્રો સરસ મજાનું કહું ને તો અહીંયા ટાંકો છે પાણીનો, અને પાણીની વ્યવસ્થા ઘણી બધી છે. પાણીનો બોર એ છે. એ છે ને પાછળ તમને ચિત્રી બતાવી ને એમાં છે. હવે તમને છે ને અમારું મકાન બતાવી દઉં. અને આ જો અમારો નાનકડો કેમ કતરાય છે. અને આપણે જો ઓલી ગાડી લીધી ને એ હવે છે ને અમારું મકાન છે ને ઉપર જઈને તમને અંદરથી બધું હરખું છે ને બતાવી દઉં. જો આ છે ને દુકાન છે, એ ફિલહાલ છે ને અત્યારે બંધ પડી છે. આ અમારો એન્ટ્રી ગેટ. તો મિત્રો જો નીચેથી છે ને હું ઉપર આવી ગયો છું અને આ છે ને અમારો બેડરૂમ છે, એ તમને બતાવી દઉં. જો આ છે ને મોટો બધો એ છે ને એક બેડરૂમ છે, એક બાજુમાં છે ને હોલ છે, અને એક વસ્તુ બતાવી દઉં, એ કિચન છે અમારું. આમ જો, અને એક વસ્તુ તમને કીધી ને, આમ જો ફ્રીજ વસાવ્યું છે આમાં. બૈના હાલો હવે છે ને આપણે સૂરજબા માતાજીનું છે ને મંદિરે જવું છે, ત્યાં જઈને આપણે મળશું. બૈના રહેજો આપણા બ્લોગમાં. તો.
જઈને મળીએ. તો મિત્રો જો સૂરજબા માતાજીના મંદિર પાસેથી છે ને અમે અત્યારે છે ને આમ આગળ નીકળી આવ્યો છે, એટલે મંદિર તો આમ પાછળ જ છે. મને છે ને હમણાં ઘરેથી ફોન આવ્યો અને એક વસ્તુ તમને બતાવી દઉં તો જો અહીંયા છે ને દરગાહ છે, ગરજણ પીરની છે ને દરગાહ છે અહીંયા. કોક દી અહીંયા આપણે આવશું, એવું કઈ નથી. આ મિત્રો બધા જ લોકો જાય છે ને મારા સામે દાંત કાઢતા કાઢતા જાય છે, ખબર નથી બધા મને ઓળખે છે શું છે. હવે તમે બન્યા રહેજો. અને ઘરેથી ફોન આવ્યો ને તો મને છે ને ઘરેથી મારા મોટા ભાઈ ફોન આવ્યો દિનેશનો, તો એ શું કહે છે ખબર છે તમને? કે છે તું છે ને મંદિર પાસે અહીં ગયો છે ને તો અહીંયા છે ને જરાક આગળ છે ને આપણે ઓલે પાન ફાકીની દુકાન છે ને ત્યાંથી મારા માટે છે ને પાર્સલ લઈ આવજે. પાર્સલ એટલે આપણે શું ખબર ચાલો ચૂનો નથી આવતો અવડા અવડા છે ને ઓલા પાઉચ આવે એ છે ને લેતો આવજે એમ કીધું. લે તો આ લઈ આવી. હવે બીજું શું થાય? એક તો હું હાલીને આવ્યો હું આ શેઠથી ખબર છે ઘરેથી, ઘર એટલે ઘર તો છે ને જાજુ શેટા નથી. આપડે ઓલા અમે સંજયનગર હતા ને ત્યાં અમારા પાડોશી હતા. તો ક્યાં પૈસા? હા, એક તો છે ને હું આથી છે ને છેટ છેટો બધો હું આવ્યો હતો. હે, અને એ ભાઈ કીધું કે તું છે ને અહીંથી પાર્સલ લઈ આવજે. હાલો તો મિત્રો આપણે છે ને હવે વીડિયો છે ને જાજુ લાંબો નથી કરવો, હવે આપણે છે ને નવા વીડિયો મળશો. અને મિત્રો તમે કહેશો કે હમણાં છે ને વ્લોગ નથી આવતો, મિત્રો છે ને હમણાં છે ને બહુ એટલે બહુ ઓછો ટાઈમ મળે છે બ્લોગમાં. એક તો કયો ત્રણસો ને પાસઠ દી હું છે ને દુકાને જાઉં, આપણે છે ને કોઈ દી રજા રાખવાની થતી જ નથી. એ જીરીક વાર શાંતિ રાખ ને બાપુ વગડા હો. તો મિત્રો ત્રણસો ને પાસઠ દી હું છે ને દુકાને જાઉં અને ઉપર ખાડો આવે છે ને છપાક થઈ જાય હમણાં.
મિત્રો, ત્રણસો ને પાસઠ દિવસ છે ને હું દુકાને જો ને આપણે છે ને કોઈ દી રજા રાખવાની થતી નથી ને અમારી દુકાનમાં છે ને કોઈ દી રજા હોય જ નહીં. એક જ છે ને આપણે કેવા ને ધૂળેટીની છે ને રજા હોય, તેમ તમે સમજી શકો છો. આપણે કોઈ દી રજા ના હોય ને આપણે છે ને કોઈ દી રજા રાખતાય નથી. એટલે અને છે ને રવિવાર ને રવિવાર છે ને હું બ્લોગ બનાવવાની કોશિશ કરીશ, પણ હવે જે થાય એ આપણાથી જેટલું થાય એટલું કરશું. અને તમે બાકી તો છે ને તમે લોકો છે ને સપોર્ટ કરજો આપને. અહીંયા છે ને જો શું છે ડીપી જાખરિયા કરીને વિદ્યાલય છે ને, ત્યાં છે ને આપણે આવ્યા છે. અહીંયા પ્રોવિઝન સ્ટોર છે ને, ત્યાંથી આપણે છે ને ચૂનો લેવાનો છે. એટલે હાલો તો હવે છે ને આપણે વિડીયોનો એન્ડિંગ કરવાનો થાય છે. તો મિત્રો, જે કોઈ લોકોને છે ને વિડીયો ગમ્યો હોય ને એને શું કરવાનું કહી દે આમ જરાક, જો લાઈક કરવાનો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, કહી દે આમ કે એને ખબર નથી હો હું કહેવાનો હતો નહીં.
લાઈક કરો,
હા બોલ બોલ બોલ, હાલે હાલે માઇક હાલે, બોલ બોલ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, અને જે કોઈ લોકો નવા આવ્યા ને એ તો ખાસ કરીને કરજો. અને હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.